ધોરણ 12માં માળીયા હાટીનાની સરકારી હાઇસ્કૂલ ટોપ 10. આજે સમગ્ર ગુજરાતમાં ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, ત્યારે માળિયા હાટીનાની સરકારી હાઇસ્કૂલનું ધોરણ 12નું કોમર્સનું પરિણામ 100% રિઝલ્ટ આવેલ છે, ત્યારે 12 કોમર્સનું 96% પરિણામ જાહેર થયેલ છે. 78 વિદ્યાર્થીમાંથી 73 વિદ્યાર્થીઓએ સારા ગુણ સાથે પાસ થયેલ છે. પ્રથમ નંબરે ભાર્ગવીબેન ચુડાસમા અને અલ્પાબેન સિંધવને 97.38 પીઆર મેળવેલ છે. આમ આ સરકારી હાઈસ્કૂલનું પરિણામ 96.75% આવેલ છે. શીતલબેન ચગ, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શીતલબેન ચગ અને સ્ટાફે આ બંને વિદ્યાર્થીઓને મીઠા મોઢા કરાવી, ફટાકડા ફોડી હરખ મનાવ્યો હતો. શીતલબેન ચગ હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે જ્યારથી ચાર્જ સંભાળ્યો છે ત્યારથી માળિયા હાટીનાની આ સરકારી હાઈસ્કૂલ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે.
ગર્વની લાગણી અનુભવું છું કે હું સરકારી શાળા માળિયા હાટીનામાં અભ્યાસ કરીને આજે 88.14 પર્સન્ટેજ લાવી શકી છું. આજે પ્રાઇવેટ શાળામાં તો બધા ભણે છે અને સારા પર્સન્ટેજ લાવી શકે છે, પણ સરકારી શાળામાં ભણીને આવા પર્સન્ટેજ લાવવા ખૂબ અઘરી વાત છે. આજે હું આ શિક્ષકોની ખૂબ મહેનતને કારણે અહીંયા પહોંચી શકી છું. મહેનત ટીચરોનો ખૂબ આભાર માનું છું મને અહીંયા સુધી લાવવા બદલ. મારે એસપીમાં 97 97
વ્યવસ્થિત ઉભા રહ્યો, આમાં પહેલેથી આપી ગયો.
છોકરીઓ માટે સેફ્ટીવાળી સ્કૂલ છે અને ભણવાને લાયક છે. આગળ નોંધાવો અને સરકારી સ્કૂલમાં ભણાવો, મારી નમ્ર વિનંતી.
અનિરુદ્ધ, અહીંયા આવી જાવ બે ભાઈઓ ભાઈ.
થાય છે. હું શ્રી સરકારી હાઇસ્કૂલ માળિયા હાટીનામાં સ્ટાન્ડર્ડ 12thમાં 12મા ધોરણમાં આર્ટ્સ વિષય આર્ટ્સમાં ભણતી હતી અને જે મારે 97.38 પીઆર આવેલા છે અને એમાં મારા પરિવારનો ખૂબ સાથ સહકાર છે, તેમજ સ્ટાફનો, મારા શિક્ષકો હંમેશા અમને એમ કહે કે સ્ટેજ લઈ લો ને આ કરો ને. અમારે એ સરકારી હાઈસ્કૂલ છે પણ એવું નથી લાગતું કે પ્રાઇવેટ કરતાં પણ ઊંચું, મને તો એવું લાગે છે. હું પર્સનલી અમારા શિક્ષકોનો પણ આભાર માનીશ અને મારે ભૂગોળમાં 98 તેમજ અર્થશાસ્ત્રમાં 91 અને સમાજશાસ્ત્રમાં 95 અને મનોવિજ્ઞાનમાં 91 માર્ક્સ છે, કે જે બદલ હું મારી મહેનત તો જણાવીશ, પણ મારા શિક્ષકો તેમજ પરિવારનો સાથ સહકાર પણ ખૂબ જ રહ્યો છે એના માટે. તે બદલ હું એવું ઈચ્છું છું કે હંમેશા સરકારી સ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ ઊંચું જ આવે. એ બદલ બધા જ ને thank you.
એટલે ઈ જ સારું લાગે.
એક મિનિટ, એક મિનિટ.
હવે.
વચ્ચેના બાલુભાઈ આવી જાવ.
સરસ.
મીઠા મોઢા તો કરાવી જ દેવાના. હાલો.
લ્યો બાપુ.
આજ તમે ભાઈનું મીઠું મોઢું કરાવી દે.
100% પરિણામ વાળા ભાઈઓ છે.
આવો. લ્યો, લ્યો. નમસ્કાર, મારું નામ છે છક શીતલબેન પ્રવીણચંદ્ર. હું સરકારી હાઇસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે, જેમાં આ શાળાનું પરિણામ 96.15% આવેલું છે. કોમર્સ પ્રવાહનું પરિણામ છે એ 100% છે અને આર્ટ્સનું 96% પરિણામ આવેલું છે. આ શાળામાં 97.38 પીઆર સાથે બે બહેનો પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં એક ચુડાસમા ભાર્ગવી દિલીપભાઈ છે અને બીજું સિંધવ જલપા ઠારણભાઈ છે. આ બંને બહેનોએ ખૂબ સારા માર્ક મેળવી અને શાળાનું નામ રોશન કરેલું છે. આ સિવાય છ વિદ્યાર્થી બીજા 90 પીઆરથી વધારે મેળવેલા છે અને 80 પીઆરથી વધારે દસક વિદ્યાર્થીઓ મેળવેલા છે. આ શાળામાં ખૂબ સારી રીતે શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ગમે ત્યારે જરૂરિયાત હોય ત્યારે તેને પૂરેપૂરું માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. સરકારી શાળા એ શ્રેષ્ઠ શાળા. આથી જ વાલીઓને અનુરોધ છે કે આપના બાળકોને સરકારી શાળાઓમાં એડમિશન લ્યો.